મહારાજ મસરૂભાઈ અને એમના સહ કુટુંબ પુત્ર પરિવાર મળી આવો એક સંતોનો સમાગમ રાખી સંતોના અરસપરસ દર્શન કરાયા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. અને જે આવા સમાગમમાં પધારેલા એવા પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મનિષ્ઠ એવા કરજાપુરા નિવાસી કોંજીરામ બાપુ, સાથે વિજાબા મહારાજ, રંજનબા મહારાજ, રામજીરામ મહારાજ, અમારે વારાથી ધર્મીદાસ મહારાજ, ચમનરામ મહારાજ, જે સોમદાસ મહારાજ, જે નામી અનામી સંતો ભક્તો મંડળો સર્વે પધાર્યા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. સંતોએ ખૂબ વાત કરી છે કે જીવ અજ્ઞાનની ઊંઘમાં ઊંચો છે. આ બધી વાતો શાના માટે છે? જે આપણાની અંદર અજ્ઞાન ઘૂસી ગયો છે અને અજ્ઞાનમાં આ ઊંઘી ગયો છે, તો અજ્ઞાનથી જગાડી અને જ્ઞાનમાં લાવવો છે. આ વાત શા માટે સંત મેળાવડા શા માટે કરવામાં આવે છે? કે સત્ય વસ્તુ શું છે અને જાણવા માટે કરવામાં આવે છે. સાચું શું છે અને ખોટું શું છે, આ સંતો એનું નિરાકરણ કરે છે કે સાચી વસ્તુ આ છે, આ ખોટું છે. ખોટાને બાદ કરો અને સત્યને પકડો. અસત્યનો બાદ કરવાનો છે. એટલે અસત્ય જે છે એ ભાગે તૂટે છે. સંતો જે સમજાવે છે એ ભાગતુંય નથી, તૂટતુંય નથી, એ અખંડ છે. અને ખરેખર સંતોએ કીધું છે કે જે અખંડ રહ્યું એ રહ્યું તમે છો, બીજો કોઈ છે ને. સંતોનું કહેવું એમ થાય છે કે તમે અખંડ છો, પણ આનું નિરાકરણ કરવા માટે સંતોના એક સમાગમ કરવા પડે છે. પણ આ દેહ છે, આ દેહ એક દાડો નાશવત છે. પણ જ્યારે ખરેખર દેહમાં જે સત્ય વસ્તુ છુપાયેલી છે એ અખંડ છે. એટલે કીધું છે કે મન તારા ઓથે હરીને ઠેરાય, બીજો નથી બોલતો. આ બીજો બોલતો નથી, પણ જ્યારે મનની અજ્ઞાનથી આ ઢંકાઈ ગયું છે સાહેબ, પોતાનું સ્વરૂપ ઢંકાઈ ગયું છે. આ મન છે એ મોનવા જ બધું મોની બેઠું છે અને મનને જ સમજાવવાનું છે, પણ મનને સમજાવે કોણ? સંતોએ શબ્દ કીધા, શબ્દ કાન પકડતો નથી, શબ્દ સુરતા પકડે છે. અને સુરતા જ્યારે ન હોય સુરતા જ્યારે તમારી ઓભળતી ન હોય તો આ બધું બાર્યું બહાર જાય છે. જ્યારે સુરતા શબ્દ પકડે એટલે કીધું કે સુરતા સુગડ સમેટે અને વાલો મારો ઘટમાં ભેટે. આ સુરતા જો તમારો સંતોનો શબ્દ પકડી લે તો પરમાત્મા તમારા અંદર છે, ઘટમાં બીજે છે નહીં. પણ સંતોએ કીધું છે કે દિલ દરિયામાં અખંડ દીવો દીઠા વિના મારું મન ડોલે, ભ્રાંતિના ભૂલ્યા નર ભવો ભવ ભટકે ને સદગુરુ વિના તાળા કોણ ખોલે. આ ભ્રાંતિમાં ભૂલી ગયા છે અને ભવો ભવ ભટકી રહ્યા છે. ભવો ભવ એટલે શું? આ જન્મ મળ્યો છે, હજી બીજો મળશે, ચોરાશી છે અને ભવો ભવ કહેવાય. આ આખી ચોરાશી ભટકવા વાળો થશે, પણ શેમાં? ભ્રાંતિમાં ભટકવાનું છે. શેમાં? ભ્રાંતિમાં ભટકે છે. પણ જો ભ્રાંતિ બાદ થઈ જાય અને ભ્રાંતિનો નિકાલ થઈ જાય તો તમે અખંડ છો. પણ આ જીવનની અંદર એવો શબ્દ પકડાય તો, જેટલી ઘડા તમને સદગુરુનો શબ્દ નહીં પકડાય એટલી ઘડા મેળ પડે એવો નથી. હમણાં સંતોએ ખૂબ કીધું કે આ દેવોની કાપે છે. દેવોની કાપતા નથી, જે અસત્ય વસ્તુ છે એને છોડાવવાની વાત કરે છે. દેવોની કાપતા નથી. અને દેવ કેને કેવો? જે દેવ છે એના વગર તમારે ઘડી ચાલે એવું નથી. પણ દેવ કેને કેવો? તો કે પવન દેવ, અન્ન દેવ, અગ્નિ દેવ. આ દેવો તો આ છે, આના વગર તમારે ઘડી પણ ચાલે એવું નથી. આ દેવો તો આ છે, પણ આપણે તો મોની બેઠા છે. જ્યારે આ શરીર છૂટ્યું છે તો એમાંથી શું વધે છે એટલું કોઈ બતાવો કે એમાંથી આ વસ્તુ વધે છે? તો આપણે શેના પૂર્વત બેહાર્યા છે? વધતું ન હોય તો પૂર્વત ક્યાંથી આયા? ખાલી આપણી ભ્રાંતિ છે. કોઈ પૂર્વત બેહે એવું છે નહીં, કોઈ વધે તો બેહે, ન કે બેહે એવું નથી. સંતોએ ખૂબ અજ્ઞાન વિશે વાત કરી છે, પણ ખરેખર આ જે દિલ દરિયામાં છે, પોતાનું સ્વરૂપ છે, એને નક્કી કરવું હોય તો ભટકવું નહીં નહીં પડે. એટલે કીધું છે કે હરિયું કરવાથી હરી તમને નહીં મળે, તારો મનખા જલમ એળે જાય, હરિયું કરવાથી હરી નહીં મળે. કે દેવી દેવલા પૂજવાથી નહીં મળે, પથરા પૂજે નહીં આવે પાર, હરિયું કરવાથી હરી તને નહીં મળે. મોદો પાડો ને પખાલી દીધો ડોગ, એમ પાડાનો રોગ જાશે નહીં. એમ જ્યારે આપે ડોટું મારશે, કોઈ કાશી જાશે, મથુરા જાશે, કે ગંગા નાયા ગોમતી નાયા, તારા મનડાનો મેલ ન નાય તો હરિયું કર્યાથી હરી નહીં મળે. ગમે એટલું તમે શરીર ધોશો તો મેળ પડે એવો નથી. આ હાબુ જેને જેવાનો છે? મનને જેવાનો છે.